સવારના સમયે આ લૂંટની ઘટનાને અંજામ આપ્યું હતું ફરિયાદી વરાછાથી હીરા બાદ જવા માટે રિક્ષામાં બેઠા હતા રિક્ષા સુરત રેલવે સ્ટેશન સુધી ચલાવી છે પેસેન્જરને ચપ્પુ બતાવી ત્રીસ હજારની લૂંટ કરી હતી ફરિયાદી દ્વારા સુરતના વરાછા પોલીસ મથકમાં લૂંટની ફરિયાદ નોંધાવી હતી સુરતના વરાછા સર્વ પોલીસે ગત સમયમાં બે આરોપીઓ મુસ્તુફા ખાન ઉર્ફે કાલિયા ફકીરા ખાન અને